મિત્રો, ચંડીસર ગામથી આશરે એક કિલોમીટરના અંતરે ચંડીસરથી સરોડાના રોડ પર ખોડીયાર - સિકોતર વાવ આવેલ છે. બાવન લિંબાચિયા સમાજની આ પૌરાણિક વાવ વાળંદની વાવ તરીકે પ્રસ્થાપિત છે. આ વાવનું નિર્માણ રાજા સિદ્ધરાજ સોલંકીના શાસન દરમિયાન એટલે કે એક હજાર વર્ષ પહેલા થયેલું છે. આ વાવના રક્ષણ કાજે ચોરલૂંટારૂ સામે લડતા લડતા એક વાળંદ ભાઈ શહીદ થઈ ગયા હતા, જેમનો પાળિયો હાલ મોજૂદ છે. વાવમાં પગથિયા ઉતરતા માતાજીનું સ્થાનક છે અને તેના પથ્થર ઉપર જૂની કોતરણી વાળી મૂર્તિઓ પણ હયાત છે, જે પુરાતન હોવાના નક્કર પુરાવા છે. આ વાવ ખંડેર અવસ્થામાં હતી, જેને છેલ્લે આજુબાજુના ગામોમાં વસતા સમાજના વડીલોએ સાઠથી સિત્તેર વર્ષ પહેલા સમારકામ કરાવેલું અને વટેમાર્ગુઓ માટે પાણીની પરબ પણ બંધાવેલી. સને એક હજાર નવસો ચોરાણુંથી પંચાણુંના અરસામાં સમાજના કેટલાક જાગૃત અને શિક્ષિત વડીલોએ બાવન લિંબાચિયા સમાજ સેવા ટ્રસ્ટ સરોડા નામે ટ્રસ્ટની રચના કરી નોંધણી કરાવીને મંદિર નિર્માણ કરવાની કામગીરી હાથ ધરી. વાવની આજુબાજુના તમામ ગામો તથા બાવળાના તમામ ગામો તેમજ સમાજમાંથી નાનો મોટો ફાળો એકઠો કર્યો, ઘેર ઘેર ફરી ઉઘરાણું કર્યું. દરેક કુટુંબે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે દાન આપ્યું. આ સમયે બંને માતાજીની મૂર્તિઓના દાતાશ્રી મફતલાલ વિઠ્ઠલદાસ પારેખ તથા શ્રી મણિલાલજી બાવલિયા હતા. સને એક હજાર નવસો સત્તાણુંથી અઠ્ઠાણુંમાં હયાત વાવ ઉપર મંદિરનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું અને સંવત બે હજાર પંચાવન ચૈત્ર વદ દસમ તારીખ અગિયાર એપ્રિલ ઓગણીસો નવ્વાણુંના રોજમાં ખોડિયાર અને માં વહાણવટી સિકોતરની મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરી નિર્માણ કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું. સમય જતા સાબરમતી નદીના મોટા પૂર તથા ધરતીકંપ જેવા કારણોસર વાવની માટીની જૂની દિવાલો ઉપર માટીનું દબાણ વધતા દિવાલો ઝૂકી ગઈ અને વાવ ઉપરના મંદિરનું જોખમ વધી ગયું. બે વિકલ્પ હતા, કાં તો મંદિર ઉતારી લઈ નવેસરથી મંદિર બનાવવું અથવા નીચે મજબૂત ટેકા આપી તેનું સમારકામ કરાવવું. પ્રથમ વિકલ્પ અતિ ખર્ચાળ હતો, જેથી સમાજના જ્ઞાતિબંધુઓની સંમતિથી બીજો વિકલ્પ પસંદ કર્યો. હાજર રહેલા જ્ઞાતિભાઈઓએ સ્વેચ્છાએ દાન જાહેર કર્યા. નિષ્ણાત અને કેટલાક અનુભવી સ્ટ્રક્ચરલ એન્જિનિયરોની સ્થળ ઉપર મુલાકાત લેવડાવી તેઓની સલાહ લીધી.
બધાના અભિપ્રાય નકારાત્મક હતા અને કામ ખૂબ જ જોખમી હતું, પરંતુ માતાજીનું સ્મરણ કરી કામ શરૂ કરી દીધું. તેમની જ જ્ઞાતિના ગુરુદેવ કન્સ્ટ્રક્શન કંપનીના માલિક અને અનુભવી કોન્ટ્રાક્ટર શ્રી મુકેશભાઈ નાચીના માર્ગદર્શન હેઠળ જેકથી મંદિરને અઢી ફૂટ ઊંચું કર્યું અને લોખંડની ગડરો તથા આરસીસીના થાંભલા ઉપર મંદિરને ગોઠવવામાં આવ્યું. કામ ખૂબ જ જોખમી હતું, પરંતુ માતાજીની અસીમ કૃપાથી કોઈ પણ નુકસાન વગર આ કામ પૂર્ણ થયું. સમયની માંગ સાથે વધુ મજબૂતી તથા અદ્યતન સગવડો સહિત મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. આ કામગીરી સંવત બે હજાર સિત્યોતેર મહાસુદ આઠમને તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર એકવીસના રોજ પૂર્ણ કરવામાં આવી. મિત્રો, જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.